સુરત જિલ્લામાં આવેલું આ છે દેવઘાટ ધામ. ધોધ, ડુંગરો અને વનરાજીની વચ્ચે આ સ્થળ આસ્થા અને પ્રકૃતિના સંગમ સમાન છે. એક તરફ ચારે બાજુ પ્રકૃતિની સુંદરતા, તો બીજી તરફ આદિવાસી સમાજના આરાધ્ય દેવી દેવતા યાહામોગી માતા, વિન્યાદેવ અને રાજા પાંતુનું સ્થાનક. દેવઘાટ ધામના દર્શન અને અહીંની સુંદરતાને માણવા માટે દૂર દૂરથી પર્યટકો ઉમટી પડે છે. દેવઘાટ નદી પરથી પડતો ધોધ પર્યટકોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, જ્યારે ઊંચા ઊંચા ડુંગરો અને લીલીછમ વનરાજી પ્રકૃતિના ખોળે રમવા માટે આહવાન કરતી હોય તેવું લાગી રહ્યું છે. ઉમરપાડા તાલુકાથી 15થી 20 કિલોમીટરની દૂરી પર આવેલી આ જગ્યા પર્યટકો માટે નવું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની ગઈ છે. રાત્રિ રોકાણ કરવા માંગતા પર્યટકો માટે વન વિભાગે પરિસરીય ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે રહેવા જમવાની ખૂબ જ સુંદર સગવડ ઊભી કરવામાં આવી છે. અહીં રોકાણ કરવા માંગતા પર્યટકોએ devghateecotourism.in website પર ઓનલાઈન બુકિંગ કરવું ફરજિયાત છે. આ ઇકો ટુરિઝમ સેન્ટરનું સંચાલન દેવતણ ગ્રામ પ્રવાસન સમિતિ દ્વારા કરવામાં આવે છે. મેહુલ ભોકળવા, Divya Bhaskar, Bardoli.
Share and download કરો Divya Bhaskar app.